મારું છે, મારું છે, મારું છે નાળિયેર. એ નદી કિનારે નાળિયેરી રે ભાઈ, નાળિયેરી રે. એ નદી કિનારે નાળિયેરી રે ભાઈ, નાળિયેરી રે.
અરે ભાઈ, અરે ભાભી, નદી કિનારે ને ખેતરના હેઠે છે.
એ નારિયેલી, નારિયેલી, મને એક નારિયેલ દે ની, મારે નારિયેલ ખાવું છે. હુક્કું નારિયેલ દેજે, ટોપરું કરીને ખાવું છે. આવ્યું, આપ્યું હો મને તો નાળિયેરીએ નાળિયેર આપ્યું છે ને આપણને મોજ આવી ગઈ છે. તમારે બધાને નાળિયેર ખાવું હોય તો આવો.
હે નીતા ભાભીને નાળિયેર આપ્યું, મને તો દે, મારે તો લીલું નાળિયેર ખાવું છે. એ આવ્યું, પણ એટલે એવું નીતા ભાભીને તો કવડું મોટું નાળિયેર આપ્યું, મને તો એટલે દેવું હાવ. એ નીતા ભાભી, મને તો આપો. લે તો ભાગ્યા. મેં તો માંગ્યું એ તો દોડીને વયા ગયા.
આમ રાખો.
મને આપ્યું.
મારું છે, મારું છે, મારું છે નાળિયેર.
મને
તમને ક્યાંથી આપું? મને આપ્યું છે. તમે તો લીલું માંગ્યું હતું તે એટલે એવું જ આપ્યું. મને તો જો હુક્કલ માંગ્યું હતું, જો કઈડું મોટું છે.
લીલું
હું નહીં આપું, મારે ટોપરું ખાવાનું છે અને તો ફોડવાનું છે મારે તઈએ. હાશ કુવાડી લઈ આવી. હવે એટલામાં કોઈ છે તો નહીં. હાલ તો હવે નાળિયેર ફોડીને ખાઈ જવામાં કોઈને ભાગ ન દેવો પડે મારે. અરે વાહ, સરસ મજાનું નારિયેલ નીકળ્યું છે. તૈયાર ટોપરું થઈ ગયું છે. રાધે આવતી નથી ને, નકર પાછી ભાગ પડાવશે અમાય તે. ખાઈ લો.
લે તમે ભાભી નાળિયેર ખાઓ.
હા, ક્યાંથી અહીંયા ટપકી ગઈ. હવે મારે એને દેવું પડશે, કાંઈ ના તો પડાહે નહીં. આવીને તરત મને કીધું છે, ભાભી તમે નાળિયેર ખાવશો? હાલ ની થોડુંક આપી જ દઉં.
લાવો ને ભાભી, હું હાથે કાઢીને લઈ લઉં.
નો હોય ત્યાંથી આ ટપકી જાય. વગા ખાવાનો મેળ આવ્યો તો મારે. આ નો હોય ત્યાંથી આવી જાય ને એમાં ભાગ પડાવી જાય. સારું છે, હજી તો બધું લઈને ગઈ.
હજી તો એ ખાવામાં છે ને તો હાલ હું લઈને ભાગું.
એ બધુંય નથી કીધું મેં, થોડુંક જ કીધું છે. કેટલા વાગી જશે? હજી તો બારે ને વાગ્યા. તો ભૂખ મને બહુ લાગી છે. સિંગ ને દવા દાડી આવ્યા છે ઈ. એક કામ કરું, કોઈ છે નહીં ને. હવે રાધે આમ ફરીને બેઠી છે, કોઈને ખબર છે નહીં. હાલ ને એક છોડવો ખેંચીને હું ખાઈ લઉં. સિંગ ખેંચવો તો પડશે ને છોડવો. કેટલી ભૂખ લાગી મને.
નીતા ભાભી, તમે માંડવી ખેંચી? એ મમ્મી, એ મમ્મી, ભારે ભાભીએ માંડવી ખેંચી, કાલ કોઈ દાડીએ નહીં કે ડોહું.
એક સિંગના છોડવા હાટું થઈને રાધીએ છે ને મારા સાસુ માને કહી દીધું તું, કહી દીધું તું ને તો આગળ જો અમારા રાધીને હું ફસાવી દઉં છું. જાવું પડે ને પેલા તો. તો આપણે આવી ગયા છીએ શેરડીના વાડે, શેરડીના વાડે આવી ગયા છે તો આપણે ખાવાની છે આજમાં તો શેરડી. શેરડીને હાટો ભાંગીને આજમાં તો રાધીને હું ફસાવી દઉં છું. એક શીંગનો છોડવો મેં ખેંચ્યો તો ને એને સાસુ માને કહી દીધું ને તો આજ તો હું હારી પટલી ફસાવી દેવાની છું.
લે ભાભી, તમે શેરડી ભાંગી લાગે હું.
હા વો, શેરડી ભાંગી છે મેં તો. મનમાં કંઈક વિચાર કરવો પડશે. હા, મેં આવે છે ખેડૂ ભાઈઓ, જો આગળ હું રાધીને ફસાવી દઉં. હા બેન, તમારે ખાવી હોય તો લ્યો શેરડી.
લોડી.
ખેડૂ ભાઈ વાયલ આવે છે.
આ હેવડી કોને ભાંગી? હેવડી કોને ભાંગી?
લે ભાંગી.
કોને પૂછ્યું?
માર ભાભીએ ભાંગી ભાઈ.
એ તો આયા લે.
હવે દાડી કપાય છે અમને હોળ.
પણ એ તો આયા નહીં.
એ અમારે નહીં જવાનું, દાડી કપાય છે.
નહીં ભાઈ, આવું ન કરતા. આ તો નીતા ભાભીએ તો મને પૂરી પૂરી ફસાઈ દીધી. સિંગનો બદલો શેરડીમાં વાળ્યો.
એ મારા બાપ.
દાડીએથી હવે છૂટા થઈ ગયા છે. ખેડૂ ભાઈઓ આપણને આપે છે દાડી.
આલ્યો તમને દાડી.
એટલે ભાઈ, આમાં તો 100 રૂપિયા તો ઓછા છે.
શેરડીને હાથો ભાંગ્યો છે ને એના. આલ્યો, તમારી દાડી ને તમારે હાહુની દાડી. રેડી?
રેડી, હાલો, બરોબર છે, બરોબર છે. ભાભી, જોવા તો જો કેટલા પૈસા આવ્યા એ તો જોવા જો.
એટલા આવ્યા પૈસા? તમારી ભૂલે તમને 100 રૂપિયા ઓછા આવ્યા.
મારે તો શેરડીનો તો બદલો વાળવો જ છે આને. ભાભી, આવો તો જરાક આમ નદી જોવા જાય, કેટલી મસ્તીની છે ની. અને ધક્કો મારી
હા હો, નદી બહુ મસ્ત છે.
ધક્કો મારો તો જ માર બદલો પડશે. હવે બદલો વીળો. વિક્રમભાઈને તો હવે કંઈક કહી દેવું, આખા 100 રૂપિયા ઓછા આવ્યા.